તો બનાસકાંઠા જિલ્લામાં યાત્રાધામ ઢીમાને તાલુકો જાહેર કરવામાં આવ્યો છે. ધરણીધર ભગવાનના નામથી તાલુકો જાહેર કરાતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ ઢીમા ગામની મુલાકાત લીધી હતી. શંકર ચૌધરીએ ઢીમા ગામમાં બિરાજમાન ધરણીધર ભગવાનના દર્શન કર્યા હતા અને સરકારે ભગવાનના નામ પરથી જ તાલુકો જાહેર કર્યો એ વાતની ખુશી છે તેવું શંકર ચૌધરીએ કહ્યું છે. મહત્વપૂર્ણ છે કે ધરણીધર તાલુકો જાહેર થતા જ લોકોએ ફટાકડા ફોડીને ખુશી વ્યક્ત કરી.
ભગવાન ધરણીધર શામળાની નામ ઉપરથી ધરણીધર તાલુકાની નિમણૂક જે વાવમાંથી નવા તાલુકાનું નિર્માણ કરી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જે નિર્ણય કર્યો છે, આ સરહદી વિસ્તારના તમામ પ્રજાજનો અહીંયા ખૂબ રાજીપો વ્યક્ત કરે છે, બધાને ખૂબ આનંદ છે અને આજે જેને દિવાળી જેવો પ્રસંગ હોય તેવી આનંદ આજે ધરણીધરના ધામમાં છે.
વાવ થરાદ જિલ્લાને જિલ્લો જાહેર કરી અને ધરણીધર તાલુકો બનાવવામાં આવ્યો અને બીજો એક રાહ તાલુકો બનાવવામાં આવ્યો. એ ધરણીધર તાલુકા શ્રી ધીમા ધરણીધર ધામનું બહુ મોટું વિખ્યાત મંદિર છે અને એ ભગવાનના નામ પરથી આ તાલુકાનું નામ બન્યું છે. તો એક તો ભક્તોમાં ખૂબ બધો આનંદ છે અને આજે ગુજરાત રાજ્યના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ પણ અહીંયા ઢીમા ધરણીધર ભગવાનના દર્શન કરવા પધાર્યા છે અને ભગવાનની પૂજા કરી છે, ચરણ પૂજા કરી, આશીર્વાદ લીધા છે અને જનતાનો પ્રેમ જીત્યો છે. આ એક સનાતન ધર્મનું જે સ્થાન છે, અસ્તિત્વ છે, એ અહીંયા દેખાઈ રહ્યું છે અને એમણે જે વચનો આપ્યા હતા એ અહીંયા પૂરા થતા સાકાર થતા દેખાઈ રહ્યા છે અને ખૂબ ખૂબ આભાર ગુજરાત.
તો આ તરફ બનાસકાંઠામાં ધરણીધરની સાથે રાહ તાલુકાની પણ રચના કરવામાં આવી છે. જોકે લોકોએ ફટાકડા ફોડીને સરકારના આ નિર્ણયને વધાવ્યો છે. સ્થાનિકોએ સરકારના આ નિર્ણય બદલ સરકારનો આભાર માન્યો. શંકર ચૌધરીએ પણ તાલુકાની રચના થતા ખુશી વ્યક્ત કરી.
નવો નિર્માણ થતો રા તાલુકો એ પણ એક એવો વિસ્તાર હતો કે જ્યાં વિકાસની ગતિ વધારે તેજ કરવાની જરૂર હતી અને ત્યાં નવો નિર્માણ થતો રા તાલુકો એ થરાદ વિસ્તારની અંદરથી નવો નિર્માણ થતા તાલુકાના કારણે પણ પ્રજાને અનેક સુખાકારીઓ મળશે. ઓગડજીની નામ સાથે ઓગડનાથ તાલુકાનું જે નિર્માણ કર્યું છે તેના માટે પણ પ્રજાજનો ખૂબ ખુશ છે. અને હડાદ તાલુકો એને પણ દાંતા તાલુકામાંથી અલગ મા અંબાના ધામમાં નવા હડાદ તાલુકાની પણ નિર્માણ કર્યું છે. આ પ્રજાના કલ્યાણ માટે, પ્રજાની સુખાકારી માટે રાજ્ય સરકારે જે નિર્ણય કર્યા છે એ તમામને હૃદયપૂર્વક.